નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. વડોદરામાં હરણી લેક ઝોન બોટ દુર્ઘટનાને મામલે એસઆઈટી ટીમને મોટી સફળતા હાથ લાગી છે. વડોદરામાં હરણી તળાવ ખાતે ગુજારી ઘટનામાં 12 માસૂમ બાળકો અને બે શિક્ષિકા સહિત કુલ 14ના મોત નીપજ્યા હતા. આ હચમચાવી દે એવી ઘટનામાં હવે મોટા અપડેટ સામે આવ્યા છે. અત્યાર સુધી આ કેસમાં કુલ સાત આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. હવે એસઆઈટી દ્વારા વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એસઆઈટીએ ગોપાલ શાહની છત્તીસગઢના રાયપુરથી ધરપકડ કરી છે. અત્યાર સુધી પોલીસે આ કેસમાં આઠ આરોપીની ધરપકડ કરી હતી. હજુ આ કેસમાં 11 આરોપી ફરાર છે. વડોદરા હરણીના કાંડના તપાસ અર્થે જે એસઆઈટીની રચના કરવામાં આવી હતી, તેમને હવે એક મોટી સફળતા હાથ લાગી છે. હરણી લેક દુર્ઘટનાનો મુખ્ય આરોપી સકંજામાં આવ્યો છે. એસઆઈટીની ટીમે કોટિયા પ્રોજેક્ટ્સ કંપનીના ભાગીદાર અને હરણી લેક દુર્ઘટનાનો મુખ્ય આરોપી ગોપાલ શાહની છત્તીસગઢથી ધરપકડ કરી છે.